અંદર ઘણી બધી પ્રવૃત્તિઓ કરી છે, ઘણી બધી સ્પર્ધાની અંદર ભાગ પણ લીધો છે અને પોતાની ક્ષમતા સિદ્ધ કરી છે. તો આપણે એવા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી તેમની સિદ્ધિને વધાવીશું. મકવાણા સંજના બ્રોડ જમ્પ ઊંચી કૂદની અંદર પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલ છે, તેઓ પણ સ્ટેજ પર આવશે.
રૂઠે પરાય રૂઠે યાર રૂઠે ના, ખ્વાબ તૂટે વાદ તૂટે દિલ તૂટે ના. હો અપને રૂઠે પરાય રૂઠે યાર રૂઠે ના, ખ્વાબ તૂટે વાદ તૂટે દિલ તૂટે ના. રૂઠે તો અપરાધી રૂઠે સાથી તૂટે ના, રૂઠે તો અપરાધી રૂઠે સાથી તૂટે ના. ઓલા વારિયા મેં તો વારિયા, તૂટી યારિયા મિલા દે ઓય. ઓલા વારિયા મેં તો વારિયા. ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? ઓ હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન. દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન, તને મારા જીગર જાન. ઓ નાના હતા ને ભેળા રમતા બાળપણની એ વાત, વાલી બેનપણી મારી ભૂલું ના ભાઈબંધી તારી, વાલી બેનપણી મારી ભૂલું ના દોસ્તી તારી. ઓ જમણી બાજુ જોઈને આઈ દેખાય નિશાળ મારી, ત્યારથી.
યાદ જરા લાવજો, ઓ યાદ આવે તો યાદ જરા લાવજો, એ હવે આવજો, એ હવે. અંતરે તમારું ને અંતર અમારું, બંધાયું સ્નેહ તણે દોર. બંધને અમારે આજ આ તમારી, બંધાણી કાળજાની કોર.
એક્ટિવિટી અને અમને સારી ટેવો શીખવા પણ મળી. અમને તેમની સાથે નવું નવું જાણવા મળતું હતું. અમને કોઈ દાખલો ન આવડે તો તેઓ અમને શીખવાડતા હતા. કોઈને તાવ આવે તો તે દવા આપતા હતા. અમે પ્રવાસમાં જઈએ ત્યારે અમારું ધ્યાન રાખતા હતા. અમને તેમની સાથે ખૂબ મજા આવી. આજનો દિવસ ખુશી અને દુઃખ બંનેનો દિવસ છે. ખુશી એટલે કે એટલા માટે કે તેઓ તેમના ઉજ્જવળ ભવિષ્ય તરફ વધી રહ્યા છે અને દુઃખનો એટલા માટે એટલા માટે કે શાળામાં આપણે એક સાથે ભણ્યા, મોટા થયા, જ્યાં સારા મિત્રો મળ્યા અને શીખ
વાલજીભાઈ અને લાલજીભાઈનું પુસ્તક.
હાઈસ્કૂલના આચાર્યશ્રી, અમારી શાળાના આચાર્યશ્રી તેમજ ગુરુજનો તથા મારી સાથે અભ્યાસ કરતા ભાઈઓ તથા બહેનો, વિદાય એક એવો પ્રસંગ છે જે કઠણ હૃદયના માનવીને પણ એક વખત આંખોમાં આંસુ લાવી દે છે. આજનો દિવસ ખુશી અને દુઃખનો બંનેનો દિવસ છે. ખુશી એટલા માટે કે ધોરણ આઠના વિદ્યાર્થીઓ તેમના ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી રહ્યા છે અને દુઃખનો એટલા માટે કે તેઓ આ શાળામાંથી વિદાય લઈને જઈ રહ્યા છે. તમારા જેવા મિત્રની વિદાયથી આંખમાં આંસુ ખૂટે છે. વિદાયને દિલથી અનુભવીએ છીએ. તમારા આગળ વધતા જીવનને અભિનંદન છે.
વિદાય હંમેશા કષ્ટદાયક હોય છે, એ પછી ઘરના આંગણાથી હોય કે પછી જાળિયા અમરાજી કેવળ શાળાના બારણાથી હોય. આજે ધોરણ આઠના વિદ્યાર્થીઓ આ શાળાના બારણામાંથી વિદાય લઈ રહ્યા છે, તો આવો આ વિદ્યાર્થીઓ પાસેથી તેમના અભિપ્રાય સાંભળીએ. ધોરણ આઠમાં અભ્યાસ કરતી મેં પ્રિન્સિપલને વિનંતી કરીશ કે પોતાના અભિપ્રાય રજૂ કરે.
હાઈસ્કૂલના આચાર્ય, શાળાના આચાર્ય અને શાળામાં પધારેલ મહેમાન, હું સ્વાગત કરું છું.
ઉપનિષદ શિક્ષાવલીથી સન્માનિત કરશે શ્રી બટુકભાઈ.
સ્કૂલના આચાર્ય, શિક્ષકગણ તથા આ શાળામાં અભ્યાસ કરતા ભાઈઓ અને બહેનો, જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, તોય વસમી લાગે આ વિદાય, પળમાં ભેળા તો પળમાં જુદાઈ છે. શાળા એક એવું સ્થાન છે જ્યાં આપણે ઘર પછી પણ વધુ સમય શાળામાં વ્યતીત કર્યો કર્યો. આપણે ભલે જુદી જુદી જગ્યાએથી આવ્યા હોઈએ, પરંતુ શાળામાં આવ્યા પછી બધા એક જ સમાન હતા, કારણ કે આપણે બધા એક જ યુનિફોર્મમાં રહેતા હતા. શાળાએ આવ્યા તો પણ રડતા રડતા જ આવ્યા અને શાળા છોડીને જઈએ જઈએ છીએ તો પણ આંખમાં આંસુ જ છે. હું આચાર્યશ્રીને ધન્યવાદ કરીશ કે જેમણે મને આ શાળામાં ઘર જેવું વાતાવરણ આપ્યું અને અમારા શિક્ષકો કે જેમણે અમારું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે ઘણા પ્રયત્નો કર્યા, અમારા આ સપના આ સપના પૂર્ણ કરવા માટે ઘણો સહયોગ આપ્યો. મારી કોરી પાટી અને કોરા મન પર મારી કોરી પાટી અને કોરા મન પર કક્કો અને બારાક્ષરીથી પ્રથમ હસ્તાક્ષર કરનાર હાથ અને શિરને નમન છે. અંતમાં તો હું એટલું જ કહીશ કે અમારાથી જો પણ કાંઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરી દેજો. અસ્તુ.
કક્ષાનું આપણે સ્થળ લઈને બેઠા છીએ કે આપણી શાળા છે, આપણી શાળાની સાથે દસ શાળાઓ જોડાયેલી છે. આ શાળામાંથી જે તે શાળાના આચાર્યશ્રીઓ સંજોગ વસાત બદલીઓ કરાવે તો એમનું વિદાયનું આયોજન પણ આપણે અહીંયા કરતા હોઈએ છીએ. તો એવી આ બે શાળાના આચાર્યશ્રીઓએ પોતાની અનુકૂળતા માટે બદલીઓ કરાવી છે. મુકેશભાઈ છે એ ગરાસિયા છોડીને ગયા છે અને દીપકભાઈ ડુંગરપુર છોડીને ગયા છે. કેન્દ્રવર્તી કક્ષાના વહીવટમાં બંને મારા ખભાઓ હતા. હમણાં જ તે એક વખત ફોન કર્યો ત્યારે અમારા બહેનોની ઉપસ્થિત હતા, ડુંગરપુરથી ફોન આવ્યો હતો. એટલે કોઈ પણ વ્યક્તિનું વ્યક્તિત્વ અથવા તો જે કાર્યક્ષેત્ર ઉપર પોતે ફરજ બજાવતા હોય ત્યાંથી જાય તો કંઈક ખાલીપો રહેતો જ હોય છે. પોતાની કાર્યક્ષમતા એમણે એ ગામોની અંદર ખૂબ સારી રીતે ઉજાગર કરી છે, ખૂબ સારા કાર્યો કર્યા છે, પરંતુ અંતે માનવ સહજ પોતાની કંઈક એવી કામગીરીઓ આવતી હોય પોતાના પરિવાર બાબતની કે પોતાના ઘરની, એટલા માટે આ શાળાઓ છોડવી પડી છે. બહુ વિશેષ વધારે વાત નહીં કરું. હાલ જ્યાં છે ત્યાં જે કામ કર્યું છે એનાથી પણ વિશેષ કામ કરે એવી શુભેચ્છાઓ. હવે વાત કરવાની છે કે અહીંથી એવા પુષ્પો અહીંથી જવાના છે કે અમને ખબર ન હોય અને કે ચાવી ક્યાં છે, મધ્યાહનની ચાવી ક્યાં છે, કોમ્પ્યુટર ક્યાં છે, પાવડો ક્યાં છે, એ અમને કશી જ ખબર નથી. અને એની તમામ ખબર રાખનારાઓ છે. અને સંજોગ વસાત એવું પણ બન્યું છે કે કાયદાકીય રીતે, સરકારી તંત્રના ભાગની રીતે આજની જે તારીખ છે ને એ ખરેખર આઠમા ધોરણના બાળકોની છેલ્લી તારીખ હોય છે. ત્રીસ તારીખે વર્ષ પૂરું થાય, એક મે થી નવું વર્ષ શરૂ થાય. એટલે આજનો દિવસ છે એ શાળામાં તમારો કાયદાકીય ભાષાની અંદર તમારો છેલ્લો દિવસ હોય છે. અને આ શાળામાં વિદ્યાર્થી તરીકેનો પણ તમારો જીવનનો, આખી જિંદગીનો તમારો છેલ્લો દિવસ છે. આજ જે તમારો વિદાયની ઘટના છે, વિદાયનો જે પ્રસંગ છે, જુદા જુદા વિભાગમાં તમે આગળ વધતા જશો અને વિદાયો આવતી જશે, પણ આજના દિવસની જે વિદાય છે ને આવી જિંદગીમાં ક્યારેય વિદાય નહીં આવે. એટલે એમ નથી કહેવા માંગતો કે તમારા માટે અમે બહુ મોટો શણગાર સજી દીધો, પણ એવું તમારા જીવનમાં હવે ક્યારેય ઘટના નથી બનવાની કે તમે કોઈ પણ એક સ્થળે સતત આઠ વર્ષ કાઢશો. આ શાળાની અંદર તમારા પહેલા ધોરણની પાપા પગલેથી માંડી આઠમા ધોરણ સુધીના તમે મજબૂત બાળક બન્યા છો અને આજનો દિવસ પણ તમારો બાળકનો છેલ્લો દિવસ છે. આ વાક્ય રચના બહુ સારી રીતે સમજજો કે બાળક તરીકેનો તમારો આજનો છેલ્લો દિવસ છે. નવમા ધોરણમાં તમે જશો એટલે બાળક મટી જશો.